શ્રી ગણેશ નમ મિત્રો આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તનમાં આજે આપણે કેવડા ત્રીસના વ્રતની વિધિ અને કેવડા ત્રીસના વ્રતની વાર્તા સાંભળીશું તો સંપૂર્ણ વાર્તા જુઓ અને તમારા પરિવાર પર મહાદેવના આશીર્વાદ જરૂરથી બન્યા રહેશે વ્રતની વિધિ ભાદરવા માસની સુદ ત્રીજના દિવસે કેવડા ત્રીજ કહેવાય છે આ વ્રતને કેટલાક હર્તલિકા વ્રત પણ કહે છે સવારે સ્નાન કરીને સંકલ્પ કરવાનો પછી ગણપતિજીનું અને ગોરી પૂજન કરવાનું રેશમી વસ્ત્રો પહેરવાના પછી શંકર ભગવાનની ભાવથી પૂજા કરવી બીલીપત્ર અને કેવડો ભગવાનને અર્પણ કરવાનો પછી કેવડા ત્રીજની કથા વાર્તા સાંભળવી ન થાય તો ફળ કે અને રાત્રે જાગરણ કરવું નામના કરવા કેવડા વ્રતની વાર્તા એકવાર હિમાલય પાસે ગયા નારાયણ નારાયણ આવો દેવર્ષિ નારદ પધારો હિમાલયે આવકાર આપ્યો પછી તો હિમાલયે પાર્વતી માટે યોગ્ય વર્ષ શોધવા નારદજીની સલાહ માંગી વિનંતી કરી કે આપ કોઈ યોગ્ય વર બતાવો નારદજીને તો આટલું જ જોઈતું હતું તેમણે તો ભગવાન શિવજીના બે મોઢે વખાણ કર્યા પાર્વતીજીએ તો મનથી ભગવાન શંકરને પોતાના પતિ માન્યા હતા પણ નારદજીએ વખાણ મહાદેવજીના કર્યા અને લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરો તેમ કહ્યું તેથી પાર્વતીજીને અત્યંત દુઃખ થયું પાર્વતીજીએ પોતાની એક ખાસ સખીને આ વાત કહી અને નક્કી કર્યું કે આપણે ક્યાંક જતા રહીએ એમ નક્કી કરી લાગ મળતાં જ બંને વનમાં જતા રહ્યા ખૂબ ચાલવાથી થાકી જવાથી એક ઝાડ નીચે બેઠા પાર્વતીજીએ રમતા રમતા માટીનો ઢગલો બનાવ્યો અને તે ઢગલો શિવલિંગ જેવો દેખાવા લાગ્યો તેથી માટીની ઢગલાને બરાબર શિવલિંગ આકાર આપી વગડાના ફૂલ બીલીપત્રો અને કેવડા શોધી લાવીને ભગવાન શંકરના બનાવેલા શિવલિંગ ઉપર ચડાવી દીધા અને પૂજા કરી આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો હતો ઘેરથી નીકળી ગયા તેથી ભોજન થઈ શક્યું ન હતું આમ નકોડો ઉપવાસ થયો હતો તેથી જાણીએ અજાણીએ પાર્વતીજી કેવડા ત્રીજનું વ્રત થયું શિવલિંગની પૂજા કરવાથી તેનું મન પ્રફુલ્લિત થઈ ગયું અને પાર્વતીજી ધ્યાન કરવા લાગ્યા ભગવાન શિવજી તેમની પૂજા ભક્તિ જોઈને ત્યાં પ્રગટ થયા અને પાર્વતીજીને કંઈક વરદાન માંગવા કહ્યું પાર્વતીજીએ કહ્યું દેવ આપ ખરેખર પ્રસન્ન થયા હોય તો વરદાન હું માગું છું કે આપ મારા પતિ થાવ ભગવાને તથાસ્તુ શું કહ્યું ને અલોપ થઈ ગયા આ બાજુ સાંજ સુધી પાર્વતીજી આવ્યા નહીં તેથી હિમાલય તેને શોધવા નીકળેલા અને ફરતા ફરતા જ્યાં પાર્વતીજી હતા ત્યાં આવ્યા પાસે આવીને હિમાલય કંઈ કહે તે પહેલાં જ પાર્વતીજી બોલ્યા કે મન વચન અને કર્મથી હું મહાદેવને વરી ચૂકી છું માટે હું બીજા કોઈની સાથે લગ્ન કરવાની નથી કેવડા વ્રતના પ્રભાવે હિમાલય શંકર પાર્વતીના લગ્ન થયા આમ હે ભગવાન ભોળાનાથ જેવા આપ કેવડાત્રીસ નું વ્રત કરવાથી માતા પાર્વતીજીને ફળ્યા એવા અમને સૌને વળજો બોલો ઓ નમઃ શિવાય હર હર મહાદેવ મિત્રો વિડીયોને અંત સુધી જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો હર હર મહાદેવ